કયા સમાજમાંથી વણકરિક હા દલિત સમાજ ઉમરો વીસ વર્ષ એકવી એકવી એકવીસ વર્ષ શું કામ શું કરે પેન્ટિંગ નું સેલ્ટિંગ નું કરે હા તો સાહેબ હજી નાનો છે હમ અને આ કજ બાકો છે એક જ દીકરો છે હા હમ દીકરી બીકરી કાઈ છે નહીં એક જ દીકરો છે અને શેલ્ટી ઘરનું શેલ્ટીંગ છે હા ભાગમાં ભાગમાં હા અડધર જ કેટલે એની મમ્મી સુરદાસ છે એના મમ્મી સુરદાસ છે એટલે દેખાતું નથી બરોબર ને હા તો તો રસોઈ બનાવમાં ખાવા જમવાનું શું કરો રથ એની મમ્મી જ બનાવે છે બનાવી લે છે તો તો બહુ સારું કરે ભાઈ હા તો તો સારું કરે તો એ દેખાતું નથી તો જમ્માનો બહુ સારું સારું કરે હા તો એ રોટલા બોટલા બધું બનાવી નાખે હમ જમીન છે જમીન હતી ભાગ્ય રાખી ભાગ્ય રાખો હા તો ભાગ્યમાં તમે એકલા મારે છોકરા કારક કડક રજા હોય તો એ કારક આવે છે ભાગમાં હમ હું જાવ દાઢી આ કરવો ને વાવા તો તમે વર્ષનું કમાઈ લેતા છો ને હા હમ છોકરો કેટલું કમાય કમાઈ છોકરો કાયમ ના હજાર બારસો રૂપિયા દાઢી ને બાળી ને કાઢતા એટલા વધે બે ભાગીદાર માં ભાગ પાડતા હમ હજાર બારસો રૂપિયા મળી જાય બરાબર ને હમ અમારે આ બાજુ તો છે ને ભાઈ દીકરીઓના માવતર રૂપિયા ઢળવા જ લગ પાંચ પાંચ લાખ રૂપિયા કેમ ભેગા કરવા ભાઈ આપડે ભાઈ નંબર આયો તો વાત કરી કે આ અમારી ગરીબ કુટબ ની દીકરી હોય તો ધ્યાન માં રાખજો એમ એટલે હું પોતે સુરદાસ છું પણ રાંધું સિંધુ બધું ભાઈ ઘર નું બધું તમામ કામ સંભાળી લેવાનું તો સેમનું નો થાય બસ સારું કેવા બેન એટલું એટલું છે તો આખ્યું નથી તોય તમ ગમ્મ બની લાજો બહુ સારું કેવાય હા એટલે ગમે એટલા મેહમાન આવે કાલે કોઈને ભૂખ્યા નહી જવા દેવાના હમ રસોઈ બનાવીને ને જમાડી ને જમી પછી જાવ બાપા હમ હા એતો હાલો ને કરું ફોન કરું હા તો એક જ બાબો છે કાય દીકરી બીકરી છે નહી હમ હવે ત્યાર તો અમારે આ બાજુ તો હમ હમ જ માંગે હવે દીકરી નો હોય તો ક્યાં લેવા જાવી સામે સામે કરવાનું હા અમારે તો આવા બાજુ સામે સામે જ માંગે હવે દીકરી નો હોય તો ક્યાં લેવા જવી અમારે તો પેલું આપડે હું તો અમદાવાદ પણ જુનાગઢ મારું ગામ છે અમારે પેલી બાજુ તો એવું નથી ચાલતું તમારે એ બાજુ તો નથી સારું છે એ બાજુ પણ હવે ઈ બાજુ આઘું પડી જાય ને એ બાજુ કોઈ હગા તો છે નહીં જુનાગઢ બાજુ હા ઈ બરોબર છે હા એ તો બરોબર છે કેવા ને એવું અમારે સામેથી ફોન આવતા હોય તો કહીએ અમે કે આવી રીતે છે છોકરો આવી રીતે છે તમારે કરવાનું હોય તો વાત કરીએ સમજ્યા હ હ એટલે શું છે અમારે તો એ બાજુ એવું નથી અમારે તો એ સિસ્ટમ છે બેન તે દસ વીસ હજાર દસ હજાર લે છે હમ હમ

અચ્છા કમર નો જોરો પછી જન્જર સડા એટલા દાગીના લઈ લઇ જવા એટલું દેશ ભરવા ના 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 અમારે તો દસ અમુકો સમજુ માણહ અમારે છે ને થોડા પૈસા વાળા હોય તો સામેથી લેતાય નથી કશું હારું કેવાય ભાઈ અમારે નથી લેતા હું તો અહી અમદાવાદમાં માં લગભગ વીસ પચીસ વર્ષ થી આવી ગયો કેમ તો લગન પ્રસંગ હોય ને તો જતા હોય અમારા ભાઈઓ બધા ત્યારે એટલે જવું પડે ક્યારેક એટલે અમને ખબર પડે અને વતન જુ ને ભાઈ તો આવું જ પડે ને વતન તો ક્યારેક એટલા માટે શું છે અમને ખબર હોય હા હા અને અમારે તો એવું બહુ ડાહ્યું દીકરીયું હોય અમારે તો એવી રીતે બનાવ નથી બનતા હવે તો એટલું નથી અને તો દીકરીઓ અત્યારે ભાગી જાય છે એ અત્યારે એ આપણે હજી સારું છે હા આપણે હારું છે ભાઈ તો આ બાજુ હમ આપો ભાઈ ના હા હા તે ભાઈ એટલે કે ગરીબ બેન છું ક્યાંક હોય તો ધ્યાન માં રાખજો ને આ નંબર અમારો છે લઇ લેજો હા હા એટલે ગમે સમાજ માં આપડે જ સમાજ માં કરવું છે આપડી સમાજ માં હોય તો હારું લાગે એમ જે આ કુટુંબ છે તો કુટુંબ એમ કે અમે એમ કે એમ કે વેચાતી લઈ આવી દઈ મારો છોકરો હું કે કે હું બધા હગા ના કામ માં ગયો મેં બધે દીધું લીધું હોય

નાની ઉમર છે કશું નથી અને ઉતાવળ ના કરતા કે વેસાતી લેવાનું કઈ કશું કરતા નઈ લેવાના બે ત્રણ જગ્યા અમારે બાજુમાં ના રૂપિયા લઈને એવું ના કરતા છોકરાની નાની ઉમર છે ને ખોટી જિંદગી બગડી જશે જાશે કેવાની એવું એક વાર થયું ને તો સમાજ ની અંદર પાછું થાતું નથી મારું કેવા ના છે ભલે મારું કેવાનું છે અમારી પાસે કોન્ટેક આવતા જ હોય હીકરી ફોન આવતા હોય તો એવું જો આવશે ને એટલે હું તમને કોન્ટેક કરીશ

બાબા નું નામ શું છે બાબાનું નામ હોપાનું છોકરાનું નામ છોકરાનું હિંમતભાઈ હિંમતભાઈ એકવીસ વર્ષ ઉંમર દલિત સમાજ બરોબર ને હા સારું તમે આ મારો નંબર સેવ કરી લેજો અને એવું લાગે ચાર પાંચ દિવસ ફોન કરજો હા અને નકર હું સામે તમને કોલ કરીશ હા વાંધો નહીં તમારે મોરારજી બાપુ નું કામ અહિયાં રાખવું હા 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 અને ફોટો મોકલી દો એટલે મને યાદ રહીજો હા વાંધો હા જે આવે ને તો ફોટો મોકલી દે એ સારું સરવાનું